સાહેબ અહીંયા આવો.
હા બોલો.
કમિશનર સાહેબ નું ફૂલ પ્રેશર છે. આ ફતેપુર ગામમાં રહ્યું ને દારૂની બહુ હેરાફેરી થાય છે. આપણને આ રોડ ઉપર શું કામ મોકલ્યા છે ખબર છે? દારૂ વાળાને પકડવા. સમજો, અત્યારના જુવાનિયા બધા દારૂ બહુ પીવે છે અને દારૂની હેરાફેરી બહુ કરે છે. ગમી મોટરસાયકલ વાળો વાહન વાળા હોય ને દારૂ પીને હાંકતા હોય ને તો એને રોકજો, બરોબર? અને દારૂની હેરાફેરી કરતા હોય તો એને રોકજો.
કાંઈ વાંધો નહીં સાહેબ, ગમે એ નીકળે ને એને તરત જ રોકવું.
હા, મારું દીકરું ગામ બગડતું જાય છે.
એક મોટરસાયકલ આવે સાહેબ.
હે
હા, અને ઈ ફરતું ફરતું એ હેઠું ઉતરી ગયું સાહેબ.
તો આ દારૂડિયો થઈ ગયો. રોકો રોકો એને.
એ ઉભો રે, ઉભો રે,
ઉભો રે, અહીંયા અહીંયા અહીંયા.
ઉતર હેઠો ઉતર.
સાહેબ, આને દારૂ જ પીધો લાગે છે.
હા
તારી જાતના દારૂ પીને મોટરસાયકલ હકાય? હે
નો કાંઈ
લે કે નો હકાય? આમ હરકી આંખ્યું ખોલ, આમ જો અમે કોણ આવી જોતું.
સાહેબ તમે
હા, તારી જાતના. હવે સાહેબ આની તપાસી કરો તો, તપાસ કરો આની, તપાસ કરો. આમ જોવો તો આ દેશી બુંગિયા મારા દીકરા ખુલ્લે આમ પીવા મીણ્યા હે. એ મેં કામ સાહેબ આને પકડો. આ ક્યાંથી તું દારૂ લાવ્યો?
આમ ઓલા અડેથી એ નહીં કહું,
કયા અડ્ડેથી? ઊભો મર, ક્યાં તું કેતો નહીં? હે કે હાલ કે કે ઓ તારી જાતના ઊભો મર.
નહીં કહું. ઉભો રે
મારો દીકરો સાહેબ જોયું ને ભાગી ગયો, વાડ ફેંકીને ગયો.
સાહેબ, મારા દીકરાએ અડાનું તો ન જ કીધું.
હા સાહેબ, હવે તો આમ જોવો, ખાસ ધ્યાન રાખજો. ગમી દારૂની હેરાફેરી કરે ને એને પકડી લીજો.
એટલે કાંઈ વાંધો નહીં સાહેબ, ગમે એ નીકળે તરત જ રોકી.
આમ જોવો સાહેબ, ખુલ્લે આમ મારા દીકરા દારૂ પીવે છે, ખુલ્લે આમ. રોકો રોકો, બધાને રોકો, કોઈને જવા ન દેતા.
જવા જવા દે.
આ દીકરા ઉભો રે,
એટલે શું થયું? કા થોડા થોડા જાસ?
ક્યાં જાસ?
હા, કાંઈ નહીં, ફેરો નાખવા દો દારૂ બોલ ને.
આજ નો જાતો, અહીંયા તારા બાપ સાહેબ ચેકિંગ કરે હે.
કા નો હોય?
હા,
અય તો આપણે જાવ, હાલો પાછા વ્યાજે હાલો.
આમ જો મારી પાસે દારૂ ઠેલી હતી ને લઈ ગયા, માર બેસીને ભાગ્યો હો.
નો હોય બાબા, આપણે જાવ, હાલો કરી હાલો, કાલ નાખી
હા.
ઓય, કાલ નાખ્યાવીસ નો દીકરો ક્યાં થા?
આવીશું.
તારો બાપ માલ નાખવા તો જવું પડે, નકર આપણા ગરાક તૂટી જાય, આપણું નાક કપાઈ જાય, આપણી આબરૂ વહી જાય, ખબર પડે હે?
આગળ પોલીસ વાળા હે, ચેક કરે, આપણે શું કરવાનું? પકડાઈ નો જ આવી.
તું મૂંગો મર રે, હું ઘડી કઈક આઈડિયો કરું છું.
શું આઈડિયો કરશો તમે હવે?
હા, મારી પાસે એક મસ્ત નો આઈડિયો છે.
શું?
આ દારૂ રહ્યો ને, આ ટુવાલમાં રાખીને તારી વહુને આયા બાંધી દેવી અને પોલીસ વાળા ઉભા રાખે ને એટલે પોલીસ વાળાને કહી દેવાનું તારે કે મારી વહુ પ્રેગ્નેન્ટ છે, અમને જવા દો ને ડિલિવરી આઈને થઈ જશે. એટલે પોલીસ વાળા રહ્યા ને એ આપણને રોકશે ને જવા દેશે.
એટલે મારું બેટું એ હા શું આઈડિયો કર્યા રોકો. લ્યો લ્યો, ખાયો ખા કરો, પાંજો ખાયો ખા. વાહ વાહ વાહ, બાકી તમારો આઈડિયો એક નંબર છે હો, આમાં પડી જવાનો.
એ વાવ
બાંધી જો, બાંધી જો, ખાયો કા.
ઊંધા ફરી જાવ. હાલો
સમજો તું ખોટ ખોટા રાઈડ નાખ જો અહીંયા કણે. હા બાંધજો. હવે સામો પડી જવાનો, ભલે રોકતા હોય પોલીસ વાળા. બે જાઓ,
એ બીજા બીજા
બે બે.
જવા દે.
સાહેબ, બધા વાહન વાળાને ચેક કરજો હો, કોઈ પાસે દારૂ ન હોવો જોઈએ, નકર તમારો વારો.
હમ કાંઈ વાંધો નહીં સાહેબ, જે નીકળે ને એને તરત ઊભા રાખું.
હા, હરખું ચેકિંગ કરજો, નકર મારા દીકરા અત્યારે દારૂની હેરાફેરી બહુ કરે છે.
સાચી વાત સાહેબ તમારી. સાઈડમાં લે, સાઈડમાં લે.
બંધ કરે.
એ સાહેબ અમને કાંઈ કાંઈ જવા દ્યો.
એ ડોશી બનતા પેલા મારી વાત સાંભળ. ભલા મણાવ, તમે ક્યાં જાઓ હે? તમને શરમ નથી થતી? મોટરસાયકલ ઉપર ત્રણ જણા બે હે હે એટલે ઈ ગેરકાયદેસર કહેવાય. અને પેલા એ સાહેબ તમે ચેક કરો અને પછી દારૂ બારૂ હે ને ના ઠેલી બેલી બધું ચેક કરો.
ના સાહેબ, આમાં ક્યાંય દેખાતો નથી.
હા, આમ જોવા ગયો દારૂ બારૂ છે હંગરો નથી ને, અત્યારે બધા દારૂ ની બહુ હેરાફેરી કરે છે.
એ સાહેબ કાંઈ નથી, અમે દવાખાને જાવી છીએ.
આ મારી વહુને ડિલિવરી આવે એવું છે જો તાત્કાલિક.
હે અરે બાપ રે, તો એમ કયો ને
હા, અને અમે જો ટેમે નહીં પૂગ્યું તો આય ના ડિલિવરી થઈ જશે.
તે ભલા મણા તમને ખબર ન પડે મોટરસાયકલ માં લઈ જવાય, કઈ સારું વાહન બંધાય ને.
સાહેબ,
એટલે ઘડી ખા ખા ને કાકા ઇમરજન્સી કેસ છે.
તો વાહન કઈ જીડે જ નહીં, શું કરવું?
એક કામ કરો, હાલો આ અમારી જીપ લઈ લો, હાલો દવાખાને મૂકી જાય.
એ સાહેબ,
એટલે ઘડી ખા ખા ને તું હાલો હાલો.
એ ના સાહેબ, જીપમાં નથી લઈ જાય. જો રોદા બોદા આવશે ને તો આને દુખાવો થાય છે એટલે મોટરસાયકલમાં બરોબર છે.
હે એ તો ઘાયે કા જાવ, ઉતાવળ રાખો, ઇમરજન્સી કેસ કહેવાય.
હા અમે વ્યા જઈશું.
સાહેબ,
એટલે ઘડી ખા ખા ને સમજાવો, કાંઈ વાંધો પડે ને તો કીજો, બરોબર ફોન કરજો, જાવ.
જાઓ.
એટલે શું કરું નો સાહેબ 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 ખોટી જ પીડ્યો તો બોલ હું હે?
એ સાહેબ, એ ભાઈ પ્રેગ્નેન્ટ નથી.
એટલે કાકા તું ગધાડો હો, તને નતું દેખાતું કાકા એ પ્રેગ્નન્ટ હતી?
એ સાહેબ પ્રેગ્નેન્ટ નથી, અહીંયા દારૂ ઠેલિયું બાંધી હતી.
હે અરે બાપરે, તો સાહેબ પેલા નો કહેવાય.
હા તો સાહેબ તમે ક્યાં સાંભળતા હતા?
મને બોલો, આપણને છેતરીને વહી ગયા, કાંઈ નહીં તો આપણા નજર સામે દારૂ ઠેલિયું લઈને વહી ગયા. આમ જોવો તો આ ગામડાના માળા દારૂની હેરાફેરી કરવા હાટુ કેવા કેવા આડિયા કરે છે.
સાહેબ તમારા લીધે હોય ગયા, નકર જાત નહીં કઈ.
સાચી વાત છે. હવે તો સાહેબ આમ જોવો ગમે નીકળે ને તો ચેક તો કરવું જ છે. હવે ખાસ ધ્યાન રાખજો, હવે કોઈને નો જવા દેતા.
કોઈ નો દાવો દો સાહેબ.
મારા દીકરા લે દારૂ ઠેલિયું લઈને વહી ગયા.
આ બારસો રૂપિયા મેં ઇંગ્લિશની બોટલ લીધી છે અને પોલીસવાળા આગળ ઊભા છે. જો હું જઈશ ને તો મારા બેટા મને પકડી લેશે. જાવું તો નથી, ગમે એ થાય, આને ઊભું રહેવું છે. પોલીસવાળા વ્યા જાય ને ત્યાં સુધી.
હાલા ટીટો ની કેમ આવતા? એ ટીટા ઉપર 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 ઉપર.
બોલે
એટલે આ પોલીસ વાળા આગળ ને ઊભા ટીટા તે કા તમને આવવા દીધા?
ઊભા તા ને ઈ માર બાને પૂછ, તમારો આઈડિયો તો એમને ના હવા દીધા કાકા.
હે કંકુ ડોશી, પોલીસ વાળા આગળ ને ઊભા તે તમને કાં આવવા દીધા?
હા, એ એમાં એવું છે ને, અમે જો દારૂ લઈને જાતા હતા અને છે ને અમને ખબર પડી જાય કે આગળ પોલીસ વાળા ઊભા છે, તે દારૂ રહ્યો ને એ મારી વહુને અહીંયા બાંધી દીધો અને પોલીસ વાળા ઊભા રાખ્યા એટલે કહી દીધું કે મારી વહુ પ્રેગ્નેન્ટ છે, દવાખાને જવાનું, ગાય ગા જવા દ્યો. તેમને જવા દીધા.
તો તા મારી પાસે ઇંગ્લિશ નો શીશો છે તો હું આ આમ રાખી દઉં તો મને પોલીસ વાળા પછી જવા દીશે ને?
હા
હા, તને જવા જ દે ને, જા હો. હાલ હાલ.
જાવા જાવા દીશે. ભલે ભરાતો આપણે શું
સાહેબ, મારા દીકરા ઈ દારૂ વાળા તો ભલે આપણને છેતરીને વહી જાવ, પણ હવે બીજું કોઈ નીકળે ને હે એને તો મારી મારીને તોડ નાખું.
સાચી વાત છે, ધોકાવજો.
રાખ રાખ, ઉભું રાખ, સાઈડમાં લે.
બોલો ને બોલો ને સાહેબ.
હેઠો ઉતર, હેઠો ઉતર.
પેલા હેઠો ઉતર કાકા, માજો કે બોલો ને બોલો ને. સાહેબ ચેક કરો આ બેને.
પણ સાહેબ મારી વાત તો સાંભળો, અમારી ઇમરજન્સી કેસ, દવાખાને જવું છે, મારી બહુ પ્રેગ્નેન્ટ છે, જોવો તો ખરા.
ભાઈ મારા દીકરા એવું જ કંઈક કરીને આયા દારૂ હંતાડીને. સાહેબ હા, દબાવીને ફોડજો.
હા, દારૂ થઈ ગયું જશે.
હા, દબાવીને ફોડો થઈ ગયું.
હા
એ સાહેબ જવા દ્યો ને, મોડું થાય છે.
એટલે હા કાંતુ કાકા ઘડીક થઈને બોલ બોલ કરે. અમે આ કાકા ચેક કરવા ઉભા રહ્યા છે. આ તારી વહુ પ્રેગ્નેન્ટ છે એમ ને?
હા, નથી દેખાતું તમને?
ના નથી દેખાતું, અમારે ચેક કરવું પડે. એ ભાઈ અહીંયા આમાં દારૂ છે હે, ઓલા છોકરું છે હે,
એ છોકરું જોઈને એમાં શું હોય બીજું?
હમણાં ખબર.
ઓય બાપા, તારી મને મારે.
આ ઓય બાપા,
તું રે તું રે, હમણાં કમિશનરે ફોન કરવું. આવી રીતે બૈરાને આવી રીતે ચેક કરસ તું એમ?
એ ભાઈ ભૂલ થઈ ગઈ, ભાઈ ભાઈ ફોન કાપી નાખો. એમાં એવું છે, મારી વાત સાંભળો, અહીંયા અમારા એવો બનાવ બની ગયો ને એટલે ચેક કર્યું. અહીંયા દારૂ આવી રીતે મારા દીકરા હંગરીને જાય છે.
પણ તમે સાહેબ બની ગયા, તમને એટલી નથી ખબર કે આને ચેક કરવા માટે લેડી પોલીસ જોઈ?
પણ હશે ભૂલ થઈ ગઈ, હવે હવે આવું નહીં કરી.
કઈ વાંધો ના, એટલે આપણે મોડું થાય છે. હવે નવા સાહેબ ક્યાંથી ભટકાય છે?
હશે હશે, તમે દવાખાને જાઓ, ભૂલ થઈ ગઈ ભૂલ થઈ ગઈ. ઓય તું અહીંયા તો માય જો કે ફોડજો ફોડજો, દારૂ થઈ ગયું છે. તારી જાતના હમણાં તારા લીધે ફાટે પડે જાય. તમને કમિશનર સાહેબ ને ફોન કરે હતી.
પણ સાહેબ મને થોડી ખબર હતી કે હા ચુકા પ્રેગ્નેન્ટ છે.
મારે શું કરવું એની મને? આને રોકો,
એ ઉભો રે, ઉભો રે, ઉભો રે, હેઠો ઉતર, હેઠો ઉતર, હેઠો ઉતર,
આને લે.
ત્યાં ઉતરું સાહેબ.
ઉતર.
ક્યાં જાસ તું? હે એટલે આ તો ગધાડો મુવો હોય, ક્યાં જા એમ કીધું?
એ સાહેબ, એ હું પ્રેગ્નેન્ટ છું ને તે દવાખાને ડિલિવરી કરાવવા જાઉં ને આઈને મને ડિલિવરી થઈ જાય છે સાહેબ.
અરે બાપરે, એ એક કામ કરો, તમે ગાય કા જાઓ.
એ સાહેબ, આ જાણ છે કોઈ દી પ્રેગ્નેન્ટ ન હોય.
એટલે એની માને આ બધું ભૂલાઈ ગયું. આ તો જાણ છે મહણિયો. તારે ડિલિવરી આવે એવું છે હે?
હા સાહેબ.
તો હમણાં પાંચ મિનિટમાં છોકરું થઈ જાય છે.
તો સાહેબ.
અહીંયા હમણાં તો થાય છે ને, દવાખાને જવું જોઈશે.
હા સાહેબ.
દવાખાને વિના જો તારી ડિલિવરી કરી. એ સાહેબ ધોકાવો આને, ધોકાવો.
એ માતા, એ માતા, માતા સાહેબ, માતા.
શું છે અહીંયા? શું છે? સાચું બોલ, શું છે ઈ? અરે બાપ રે, આવડો મોટો દારૂ નો શીશો અને તારી જાત ના તું કેસ કે છોકરું છે, ડિલિવરી આવે છે, હે? ખોટું બોલે?
એ સાહેબ,
આવો આડિયો કોને કીધો તને?
એ રહ્યો રહ્યો સાહેબ, તમને બધું કહું. ઓલી કંકુ ડોશી ની આ નીકળ્યા હતા કે નથી નીકળ્યા?
હા
તો એને મને આઈડિયો દીધો, તું કે આમ કરીને જાય ને એટલે તું ક્યાં નીકળી જાય.
સાહેબ, તો હમણે ઓલા છેતરીને જાય ઈ જ છે ને?
આ ઈદ.
તું એને ઓળખેસ?
હા સાહેબ, એને ઓળખું છું.
હાલ એનું ઘર બતાય, હાલ એને પકડવા છે.
હા
મારા દીકરા ઈ દારૂ ધંધો કરે છે. હાલ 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 તારી દસ હાલ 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 હાલ.
ચાલો બતાવું સાહેબ. એ હાલો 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 હાલો, એ હાલો હાલો.